ગુજરાતી જ્ઞાનશાળાને લાઈક અને સબસ્ક્રાઈબર કરીએ અને ધોરણ અગિયાર ગુજરાતી વિષયના સ્વાધ્યાયના વિડીયો અમારી ચેનલમાં મળી રહેશે. ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, પાઠ એક, નાવિક વળતો બોલિયો, સ્વાધ્યાય. નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક. નાવિક કોને કોને નાવમાં બેસાડવાની સંમતિ આપે છે? જવાબ: નાવિક સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર ઋષિને નાવમાં બેસાડવાની સંમતિ આપે છે. નાવિકે આવી અગાઉ કઈ બાબત વિશે સાંભળ્યું? જવાબ: શ્રીરામની ચરણ રજના સ્પર્શથી પાષાણ પણ સ્ત્રી બની જાય છે. શ્રીરામના આ મહિમા વિશે નાવિકે અગાઉ સાંભળ્યું હતું. અંતે ત્રીજું, અંતે કોણ નાવિકના મનનું સમાધાન કરે છે? અંતે શ્રીરામ ગુરુ વિશ્વામિત્ર ઋષિ નાવિકના મનનું સમાધાન કરે છે. નાવિકે શાના વડે રામના ચરણ પંપાળ્યા? નાવિકે ગંગાજળ વડે રામના ચરણ પંપાળ્યા. કવિ શ્રી રામને કેવા કહ્યા છે? કવિએ શ્રીરામને અશરણ શરણ અર્થાત નિરાધારના આધાર કહ્યા છે. નીચેના પ્રશ્નોના ચાર પાંચ વાક્યોમાં ઉત્તર લખો. એક. નાવિકે રામને હોડીમાં બેસાડવાની કેમ ના પાડી? નાવિકે એ વાંધો ઉઠાવ્યો કે એ પોતાની હોડીમાં શ્રીરામને નહીં બેસાડે, કેમ કે એમની ચરણરજના સ્પર્શથી એની હોડી સ્ત્રી બની જશે અને એની આજીવિકાનું એકમાત્ર સાધન છીનવાઈ જશે. વળી એક સ્ત્રી તો ઘરમાં છે જ અને વળી બીજી સ્ત્રી આવે તો એ બંનેને જમાડે શી રીતે? બંનેના ભરણપોષણની શી વ્યવસ્થા કરે? આથી નાવિકે રામને હોડીમાં બેસાડવાની ના.
બીજો પ્રશ્ન બીજો નાવિક શું વાંધો ઉઠાવ્યો? જવાબ: નાવિકે એ વાંધો ઉઠાવ્યો કે એ પોતાની હોડીમાં શ્રીરામને નહીં બેસાડે, કેમ કે એમની ચરણરજના સ્પર્શથી એની હોડી સ્ત્રી બની જશે અને એની આજીવિકાનું એકમાત્ર સાધન છીનવાઈ જશે. વળી એક સ્ત્રી તો ઘરમાં છે જ અને વળી બીજી સ્ત્રી આવે તો એ બંનેને જમાડે શી રીતે? આ બંનેના ભરણપોષણની શી વ્યવસ્થા કરે? આથી નાવિક રામને હોડીમાં બેસાડવાની ના પાડી. નાવિકના વાંધોનો વિશ્વામિત્ર શું ઉપાય સૂચવે છે? નાવિકના વાંધાનો વિશ્વામિત્ર એ ઉપાય સૂચવે છે કે નાવિક શ્રીરામના ચરણ ગંગાજળથી પંખાળે, જેથી એમના ચરણમાં સહેજ પણ રજ રહે નહીં અને એની હોડી સ્ત્રી ન બની જાય. ચોથો, નાવિકે રામના પગ કેમ પંખાળ્યા? નાવિકની વિમાસણ દૂર કરવા વિશ્વામિત્રે નાવિકને રામના પગ ગંગાજળથી પખાળવાનું સૂચવ્યું. નાવિકને વિશ્વામિત્રના શબ્દોમાં વિશ્વાસ હતો આથી નાવિકે રામના પગ ગંગાજળથી પંખાળ્યા. મુદ્દાસર નોંધ લખો. નાવિકનું ભક્ત હૃદય. નાવિક ભોળો હતો. તે શ્રીરામનો પરમ ભક્ત હતો. ગંગા નદી પાર કરવા તેની પાસે શ્રીરામ, સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર આવે છે. સૌએ તેને નદી પાર કરવા જણાવ્યું. નાવિકનું ભક્ત હૃદય વિમાસણમાં મુકાઈ જાય છે. તેણે સાંભળ્યું હતું કે રામનો સ્પર્શ થતાં જ પાષાણની અહલ્યા ફરીથી સ્ત્રી બની જાય છે. તેથી તેને ડર લાગે છે કે ક્યાંય તેની લાકડાની નાવ પણ રામને સ્પર્શ પામીને સ્ત્રી ન બની જાય. વળી એક સ્ત્રી એટલે કે તેની પત્ની ઉપરાંત બીજી સ્ત્રીના ભરણપોષણનો ખર્ચ પણ વધી જાય. વળી તેની નાવ જો સ્ત્રી બની જાય તો તેની આજીવિકા પણ છીનવાઈ જાય. તેથી તે રામને પોતાની નાવમાં બેસાડવા માટે તૈયાર થતો નથી.
તેની આ સમસ્યાનો ઉકેલ ઋષિ વિશ્વામિત્ર એ આપે છે કે નાવિકે ગંગાજળથી શ્રીરામના ચરણ પખાળવા અને બધી રજ સાફ કરી નાખવી. નાવિકને વિશ્વામિત્ર પર પૂરો વિશ્વાસ હતો અને તે શ્રીરામનો મહિમા જાણતો હતો. તેથી તેણે ભક્તિભાવપૂર્વક શ્રીરામના ચરણ ગંગાજળથી પખાળ્યા. આ નિમિત્તે તેને રામના ચરણ પખાળવાની તક મળી. નીચેના સમાનાર્થી શબ્દોને વાક્યમાં પ્રયોજી તેની અર્થછાયા સમજાવો. પાષાણ તો પથ્થર. પાષાણ: રામના સ્પર્શથી પાષાણની અહલ્યા ફરીથી સ્ત્રી બની ગઈ. પથ્થર: સીતાનું રુદન સાંભળીને પથ્થર પણ પીગળી જશે તેમ લાગતું હતું. ચરણ તો પગ. ચરણ તો નાવિકે રામના ચરણ ગંગાજળથી પખાળ્યા. પગ: નાવિકે રામના પગ ધોયા. કાષ્ઠ તો લાકડું. કાષ્ઠ: નાવિકની હોડી કાષ્ઠની બનેલી હતી. લાકડું: નાવિકે પોતાની લાકડાની હોડી સ્ત્રી બની જશે તો તેવી ચિંતા થવા લાગી. જળ તો પાણી. જળ: નાવિકે ગંગાજળથી રામના ચરણ પખાળ્યા. પાણી: ગંગાનું પાણી પવિત્ર હોય છે. અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો, તમને આની પીડીએફ મળી જશે.